વિશેષ તો દિવ્યાંગોના ઉત્થાનના આ અવસરે આપણા માનનીય શ્રી કલેક્ટર સાહેબ શ્રી ડૉક્ટર મનીષકુમાર બંસલ સાહેબનું સ્વાગત છે. તેમની સાથે પધારેલ સંસ્થાના પ્રમુખ શ્રી માનનીય ગિરીશભાઈ શાહ, આપનું સ્વાગત છે. સંસ્થાના માનદ મંત્રી શ્રી ડૉક્ટર અશ્વિનભાઈ પંડ્યા સાહેબ, આપનું સ્વાગત છે. કિરીટભાઈ, માનનીય કિરીટભાઈ સોની, આપનું સ્વાગત છે. ખજાનચી શ્રી જીતુભાઈ શાહ, આપનું સ્વાગત છે તથા માધ્યમિક શાળાના આચાર્ય શ્રી શૈલેષભાઈ દવે, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ફાલ્ગુનીબેન ખાટસુરિયા, આપ સર્વને આ પાવન પ્રસંગે આવકારતા આનંદની લાગણી અનુભવીએ છીએ. દિવ્યાંગ વિદ્યાર્થીઓના પ્રવેશ ઉત્સવ પ્રસંગે મને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક કવિતા યાદ આવે છે. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું, હું પડકાર ઝીલનારો માણસ છું. હું તેજ ઉછીનું લઉં નહીં, હું તેજ ઉછીનું લઉં નહીં, હું જાતે બળતું ફાનસ છું, હું જાતે બળતું ફાનસ છું. સાથે સાથે સમાજ સુરક્ષાના અધિકારી શ્રી સાહેબનું પણ હાર્દિક સ્વાગત છે. આવી જ રીતે દિવ્યાંગ વિદ્યાર્થીઓ પોતાની શારીરિક મર્યાદા ઓળંગી અને જીવનમાં સફળ બનાવવા થનગની રહ્યા છે. આ શાળા તેમની સફળતાની પગદંડી બનીને ઊભી છે. કોને ન ગમે? આવા જ અભિનય કરવા જઈ રહ્યા છે આપણા નાના નાના ભૂલકાઓ. તો ચાલો તેમને રેતીમાં રમતા જોઈએ. ક્યારેક પાછા નટખટ બની જતા હોય તેવા હોય છે, પરંતુ અમારા શિક્ષકો પોતાની અથાગ મહેનતથી તેનામાં રહેલી વિશેષ કુશળતાને ઓળખી અને તેને કંડારવાનું કાર્ય કરે છે. તો આ સર્વ શિક્ષકોને પણ આ કૃતિ કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. મેં સાથે સર્વ મહાનુભાવોને જોડાવા નમ્ર વિનંતી.
વિમલા દેવી મેડમનું સ્વાગત કરશું.
તમને બધાને નવા મિત્રો આજે મળશે. આજે તેત્રીસ મિત્રો નવા મળશે આજે, જેની સાથે તમે બધા ભાઈબંધી કરજો કે તેઓ તમારી કરતાં સિનિયર હશે. એમની સાથે તમને રમવાની મજા આવશે, ભણવાની મજા આવશે. મજા આવશે ને બધાને? હા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ખૂબ સંવેદનશીલ, ડાયનામિક ભાવનગર જિલ્લો નસીબદાર છે કે આવા કલેક્ટરશ્રી ભાવનગરને મળ્યા છે. એવા માનનીય બંસલ સાહેબ, આપનું સ્વાગત કરું છું. અને ખાસ માતાજી સાથે પધાર્યા છે. કલેક્ટર સાહેબને અમે એક કાર્યક્રમમાં ભેગા થયા હતા અંધ અભ્યુદય મંડળમાં. એ કાર્યક્રમમાં મેં સાહેબને સાંભળ્યા, સાહેબની વાત જોઈ. સાહેબ તે દિવસે કાર્યક્રમમાં અંધ લોકોની સંવેદનાનો ખ્યાલ આવે એટલા માટે આંખે પાટા બાંધી કે મેં આંખ બંધ કરી છે, પાટો બાંધ્યો છે, તો મને ખ્યાલ આવે કે અંધ લોકોને શું મુશ્કેલી છે. આજે આવી સંવેદનશીલ વ્યક્તિ આપણા કલેક્ટર છે, એમની માટે ખૂબ તાળી પાડો. આપણે નસીબદાર છીએ જિલ્લો કે આવા સારા કલેક્ટર આપણે ભાવનગરને મળ્યા છે આપણને. આ સાથે જ સમાજ સુરક્ષા અધિકારી, એ હમણાં પણ વાત કરતો હતો સાહેબની જ, કે સમાજ સુરક્ષા વિભાગ એવો છે કે બધી જ આવી સંસ્થાઓ હોય જોડાયેલી હોય, એનજીઓ હોય, જ્યાં અધિકારી હોય ને એને લોકોની સંવેદનાની ખબર પડવી જોઈએ. જે વ્યક્તિને બીજાની સંવેદનાની ખબર પડે એ જ એનો અમલ કરી શકે. એવા માનનીય સુરેશભાઈ આજે આપણી વચ્ચે છે, એમનું પણ સ્વાગત કરું છું. સ્ટેજ ઉપર બેઠેલ બધા મારા ટ્રસ્ટીગણ મિત્રો મારા, હું સ્વાગત કરું છું. દર વર્ષે પ્રવેશ ઉત્સવ થાય છે મિત્રો આજે, પણ મહેમાનો આવે છે ને, બે દિવસ પહેલા અમારા કમિશનર સાહેબ આવ્યા હતા કાર્યક્રમમાં, તો મીના સાહેબ સાથે બી ઘણી વાત થઈ. આજે બંસલ સાહેબ આવ્યા છે, જિલ્લાના તેઓ મોભી છે. આજે આખા જિલ્લાનું વહીવટી તંત્ર તેઓ સંભાળે છે. આપણા બધા નાના મોટા પ્રશ્નો હોય ત્યારે ખૂબ પ્રેમથી તેઓ એનો ઉકેલ લાવતા હોય છે. આજે સંસ્થા ચલાવીને એ ખૂબ અઘરી છે. આજે એમાં આપણી સંસ્થામાં તો બસો પચાસ વિદ્યાર્થી આપણે હોસ્ટેલમાં રહીએ છીએ. અઢાર જિલ્લામાંથી આપણે છોકરાઓ આવે છે. આજે ત્રણસો પચાસ વિદ્યાર્થી સ્કૂલમાં અભ્યાસ કરે છે. આજે ગુજરાતમાં સૌથી વધારે વિદ્યાર્થી હોય એવી ત્રણ જ સ્કૂલ છે આજે, એમાંની આપણી સ્કૂલ છે. આજે પરંતુ મારે અભિનંદન દેવા છે સર્વ ગુરુજનોને આપવા છે સાહેબ. એટલા માટે અમારે અહીંયા પ્રિન્સિપાલ ધવલભાઈ બેઠા છે, નેહાબેન બેઠા છે, ધવલભાઈ બેઠા છે, આજે કવિતાબેન બેઠા છે, અલગ અલગ બધા બેન કે પ્રિન્સિપાલ, મારા મારા બેન પ્રિન્સિપાલ બેઠા છે અહીંયા. સાહેબ, આ લોકો જે વિદ્યાર્થી પાછળ મહેનત કરે છે ને એનું રિઝલ્ટ એ આવે છે. તો સ્માર્ટ બોર્ડથી તમને બધાને અનુકૂળ આવે છે ને? સ્માર્ટ બોર્ડથી, હા, સ્માર્ટ બોર્ડથી ભણવાની મજા આવે છે. આજે સંસ્થા પાસે દાતાઓ એવા છે ને કે જેથી સંસ્થા ચલાવી શકાય. સંસ્થા ચલાવવા માટે એકલા સરકાર ઉપર ન થઈ શકે. સમાજના જે સુખી લોકો છે એને પણ સંસ્થાને મદદ કરતા હોય છે. આજે સાહેબ, અમને મદદ તો યુએસએ પણ આવે છે, ઇમ્પેક્ટ ફાઉન્ડેશન લંડનથી પણ આવે છે અમારી સંસ્થાઓમાં મદદ, મુંબઈના દાતાઓ પણ હોય છે અને ભાવનગરના દાતાઓ પણ હોય છે. આપણે બધું સારું જે મેળવીએ છીએ ને એનું કારણ દાતા પરિવારનો પણ આપણે આભાર માનવો જોઈએ. જે લોકો બહાર બેઠા છે તે આપણી ચિંતા કરે છે. અહીંયા આપણા બે બેઠા છે હોસ્ટેલના ગૃહમાતાઓ, સરસ મજાનો તમને નાસ્તો આપે છે. હું ઘણીવાર મિટિંગ કરતો હોઉં છું, પૂછતો હોઉં છું એમને એ બાળકોને શું ભાવે છે? તો કે બાળકોને ભાવે પાઉંભાજી, ગુલાબજાંબુ, તમને જે ભાવે તે બનાવવાનું તેઓ હંમેશા પસંદ કરે છે. આજે એટલું જ નહીં, જ્યારે જ્યારે માંદગી હોય ને, હમણાં એકથી પૂછ્યું મેં મીઠાઈ આપવા માટે, તો બેને મને ના પાડી સ્નેહાબેને કે ગિરીશભાઈ અત્યારે મીઠાઈ ન અપાય. એનું કારણ છોકરાઓની તબિયત બહુ સારી નથી, શરદી થાય છે, મુશ્કેલી થાય છે. અમારે રાત્રે બાર વાગે બે વાગે છોકરાઓને દવાખાને લઈ જવા પડે છે. આ બધા તમારા મા જેવા છે. આજે તમારા મા બાપ તો કદાચ સો કિલોમીટર બસો કિલોમીટર દૂર બેઠા છે. આજે તમને સંસ્થાના ભરોસે છોડ્યા છે. આ સંસ્થા તમારો પરિવાર છે. આજે આપણે બધા જ લોકો એક પરિવારના સભ્યો છીએ. તે ટ્રસ્ટી હોય મારી જેમ, સંસ્થાના પ્રમુખ હોય, સેક્રેટરી જે કાંઈ હોય, બધું વ્યવસ્થા દ્રષ્ટિએ જવાબદારી હોય છે. પણ સાથે મળીને આપણે આ બધા ભગવાન છે. આપણા આપણી સ્કૂલ એ મંદિર છે આપણું. ને મંદિરમાં જેમ ભગવાનની સેવા છે, ઠાકોરજીની સેવા થાય, એમ તમારી સેવા કરવાની જવાબદારી અમારી બધાની છે. અમે બધા નસીબદાર છીએ, તમને આવા સારા કામમાં નિમિત્ત થવા મળે છે. આજે જિંદગીમાં સારા કર્મ બનાવે ને એ પણ બહુ અઘરું હોય છે. કર્મ આપણે ભોગવવાના હોય છે. જેવા કર્મ કરશું કામ કરવા મળ્યું છે. આજે સરસ સરસ બાળકોનું અમે ધ્યાન રાખી શકીએ છીએ તો ઈશ્વર પણ રાજી થતો હોય છે અમારી પર પણ. આજે પ્રવેશ ઉત્સવમાં આપ સૌનું સ્વાગત કરું છું. અસ્તુ, આભાર.
આભાર સર. માનનીય ભેટ અર્પણ કરીને.
સેન્ડલ, પુસ્તકોને પ્રોત્સાહિત આપી અને એમને પ્રોત્સાહિત કરવા માટે હું શ્રી કલેક્ટર સાહેબશ્રીને વિનંતી કરું કે આપના હસ્તે બાળકોને પ્રોત્સાહિત કરશો. વર્ગ શિક્ષક શ્રી સાથે જોડાશો. સ્ટેટ અને સ્ટેશનરીની તમામ વસ્તુઓ શાળાના ટ્રસ્ટ તરફથી આપવામાં આવે છે. ગુજરાતભરમાં ગૌરવનું સ્થાન પ્રાપ્ત કરે છે. તો રમત ક્ષેત્રની અંદર સિદ્ધિ પ્રાપ્ત કરતા અમારા આ વિદ્યાર્થીઓને આપ શ્રી સન્માનિત કરશો જી. ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરે છે. હા, માં રાજ્ય કક્ષાએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે, જે હાલ ધોરણ દસની અંદર અભ્યાસ કરે છે. ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે. હિરલ બારૈયાએ એક સાથે કુલ ત્રણ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલા છે. સાથે જણાવતા આનંદ થાય છે કે આ દીકરી અમારે આ વર્ષે ધોરણ છે. આમ વઢિયાર નિકેને એક સાથે બે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલા છે. સાથે સાથે વઢિયાર નિકેને નેશનલ લેવલે ઊંચી કૂદમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરેલું છે. મહાકુંભમાં એથ્લેટિક્સની અંદર વિવિધ વિભાગોમાં સાત સિલ્વર મેડલ કરેલું છે. રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભ એથ્લેટિક્સ વિભાગની અંદર સાત સિલ્વર મેડલ અને પાંચ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરેલા છે. સાથે જણાવતા આનંદ થાય છે કે અમારી ત્રણ દીકરીઓ વોલીબોલની નેશનલ ટીમમાં પસંદગી પામી છે અને એક દીકરો વોલીબોલની નેશનલ ટીમમાં પસંદગી પામેલ છે. એમબીબીએસનો અભ્યાસ કરતા હતા ત્યારે તેમને ત્યાં પ્રસંગોચિત એક આઈએએસ ઓફિસર સાહેબનું આગમન થયું. તેમનો પ્રભાવ અને પ્રતિષ્ઠા જોઈ અને બંસલ સાહેબે પણ નક્કી કર્યું કે મારે પણ આઈએએસ ઓફિસર બનવું છે. તેથી પોતાના ડૉક્ટરનો અભ્યાસ છોડી અને યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરી અને ખૂબ મહેનતથી પોતાનું આઈએએસ ઓફિસર બનવાનું સપનું સાકાર કર્યું.
અમારા વિદ્યાર્થીઓને પ્રેરક ઉદ્બોધન આપવા માનનીય શ્રી કલેક્ટર સાહેબ શ્રી મનીષકુમાર બંસલ સાહેબ, આપને વિનંતી.
નમસ્કાર બાળકો, કેમ છો તમે? મજામાં? આપણે પર ગિરીશભાઈ શાહ, ટ્રસ્ટી મિત્રો અને મારા સમાજ સુરક્ષા અધિકારી, જે અતિ સંવેદનશીલ અધિકારી છે, કારણ કે જ્યારે સમાજ સુરક્ષા ખાતામાં કામ કરવાનું હોય તો તમને માણસ પહેલા થવું પડે અને અધિકારી પછી, અને એવા જ સુરેશભાઈ છે. ગિરીશભાઈ કહેતા હતા કે ભાઈ સૌભાગ્યશાળી છે કે બંસલ સાહેબ જેવા કલેક્ટર મળ્યા. હું એનાથી ઊંધો કહું છું કે હું સૌભાગ્યશાળી છું કે મને ભાવનગર જેવો જિલ્લો મળ્યો. ભાવનગરના આમ ભાવનગરના ભાવેણા પણ આપણે કહીએ છીએ, ભાવ સફર પણ કહીએ છીએ. અને ખરેખર અહીંયા આવીને લાગ્યું છે કે ભાઈ આ દુનિયામાં લાગણી કે આ દુનિયામાં ઇમોશન્સ, ભાવ હજી પણ એટલે કે જિંદા છે. અમે એટલે કે કલેક્ટર તરીકે ગમે ત્યારે વિઝિટ કરીએ કોઈ સ્કૂલમાં, કે દાખલા તરીકે અમે લોકો ગયા અઠવાડિયે નટરાજ જે સ્કૂલ છે એમાં ગયા હતા, એના તો પહેલા પહેલા અંકુર જે સ્કૂલ છે એની જગ્યા જઈને એવું લાગે છે કે ભાઈ એટલે કે આ દુનિયામાં આ પ્રકારના ટ્રસ્ટી, આ પ્રકારના માણસો, આ પ્રકારના શિક્ષકો છે જે કહી શકાય કે જે બાળક થોડુંક ટફ હોય છે, સ્પેશિયલ ચાઇલ્ડ છે, એને પણ એટલી ઊંચાઈ સુધી લઈને જ આવે છે. અને આજે આવીને જે જે રીતે સૌથી પહેલા ઈશ્વર વંદના જે બાળકો કરી હતી, તો ખરેખર આ બિરદાવવા પાત્ર છે. અને એની સાથે બિરદાવવા પાત્ર છે જે મેડમ એ ગાતા હતા, એટલે કે એટલી સરસ એની આવાજ હતી, એટલી મધુરતા, એટલું ભાવ શકાય કે ભાઈ ઈશ્વરને બાળકો જે નિખાલસ ભાવથી અને જે પ્રેમથી આપણે નૃત્ય કરતા હતા, ડાન્સ કરતા હતા, ત્યારે એવું લાગે છે કે ભાઈ અમુક સમય શું હોય છે કે અમે સંસારમાં રહીને અને શું કહીએ કે ભાઈ ગણિત, મેથમેટિક્સ દરેક વસ્તુમાં એટલે કે ઉમેરવા માંડીએ કે ભાઈ આ ભાઈ છે, આ મને શું કામ આવી શકે છે, એની સાથે હું રિલેશન રાખીશ, સંબંધ રાખીશ તો મારું કામ કાઢી નાખશે, આ પૈસાવાળો માણસ છે, આ કુર્સીવાળો માણસ છે, આમ છે અને તેમ છે. પણ જ્યારે તમારે તમારા ભાવ જોઈને એવું લાગે છે કે ભાઈ ઈશ્વર તમારી અંદર વિરાજમાન છે.
અને તમારામાં સાક્ષાત ઈશ્વરના દર્શન થાય છે. કદાચ તમને ઈશ્વર કે પ્રકૃતિ કોઈ પણ સંજોગો વસાત આવાજ નહીં આપી હોય કે એ મીન્સ કે પ્રસંગે તમામ ગુરુ જે તમામ જે તમારા શિક્ષક છે એને પણ તમારા વતી અને કલેક્ટર વતી પણ હું ખૂબ ખૂબ વંદન કરું છું. ખરેખર બહુ અઘરું કામ છે. આપણે અહીંયા આવીને તાળીઓ વગાડીને કે બોલીને જતા રહીએ, પણ ખરેખર જ્યારે તમને ચોવીસ કલાક કોઈ બાળક સાથે મીન્સ કે બિતાવવાના હોય, કરવાનો હોય, એને સાંભળવાનું હોય અને જે બોલી નથી શકતા છતાં પણ તમને સમજવાનું હોય, તો તમારા માટે જે હોસ્ટેલમાં રહે છે, જે હોસ્ટેલના વાર્ડન છે, એના માટે પણ કદાચ અઘરું રહેતું.
મળતા આપણને જોવા મળે છે. દિવ્યાંગો પ્રત્યે અતિ સંવેદનશીલતા તેઓ ધરાવે છે. થોડા દિવસ પહેલાં જ આપણા શિક્ષક મિત્રો સાથે સિતારે ઝમી પર મૂવી આપણને બતાવેલું છે. એટલું જ નહીં પણ પોતે સાથે રહી અને આપણા શિક્ષકોની પ્રેરણા અને ઉત્સાહમાં પણ વધારો કરેલો છે. આપનો ખૂબ ખૂબ આભાર સર. હવે સંસ્થાના માનદ મંત્રી શ્રી ડૉક્ટર અશ્વિનભાઈ પંડ્યા સાહેબને આભાર દર્શન વ્યક્ત કરવા માટે વિનંતી.
વંદનીય માતુશ્રી, ગિરીશભાઈ, સાથી મિત્રો, આચાર્યશ્રીઓ, શિક્ષક ભાઈઓ, ગૃહમાતાશ્રીઓ અને વાલા બાળકો, આપણને ખૂબ જ સંવેદનશીલ વાત સાહેબે કરી અને તમને આમંત્રણ પણ આપ્યું. બહાર જવાનું બહુ ગમે છે, ગમે છે ને સર? એ લોકો સાંભળતા નથી એટલે પ્રકૃતિ સાથે બહુ જોડાયેલા છે. તમે અમારું કેમ્પસ નાનું છે પણ એની અંદર પ્રકૃતિ કેટલી છે, ઝાડ, પાન, પશુ પક્ષીઓ એ કેટલા બધા છે, એ કારણ કે એ લોકોને એકબીજા સાથે બહુ વાતો કરવાની હોતી નથી અને એટલે પ્રકૃતિ સાથે જોડાયેલા હોવાથી એ લોકોને બહાર જવું બહુ ગમે છે. આજે પણ બપોરે અઢી વાગે યશવંતરાય નાટ્યગૃહમાં જાદુગર જોવા જવાના છે. સાહેબે કહ્યું કે હમણાં હમણાં વિકલાંગો માટેની ભરતી શરૂ થઈ છે, પણ એ પહેલાં છેલ્લા બે વર્ષમાં બત્રીસ બાળકોને અમે સરકારમાં પ્લેસમેન્ટ આપ્યું છે, રેલવે પ્લેસમેન્ટ પણ આપ્યું છે. આજની તારીખમાં અમારી પાસે છોકરાઓની ડિમાન્ડ છે પણ સપ્લાય અમારી પાસે નથી. એટલા બધા.
સાહેબને કહે છે. ઓકે, હા.